હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. આપણા ચેનલની અંદર મિત્રો હમણાં ઘણા બધા સમયથી વીડિયો આપણે અપલોડ નહોતા કરતા. ઘણા બધા મિત્રોને થતું હોય છે કે કેમ અપલોડ નથી કરતા. તો મિત્રો, લગ્નની સિઝન ચાલુ હતી અને હમણાં અસ્ત વ્યસ્ત હોવાને કારણે આમ તો આપણા ચેનલમાંથી ડ્રોને લગતા જ આપણે વીડિયો બનાવેલા છે, ખાસ કરીને ડ્રોને. પણ મિત્રો, હવે ડ્રોની અંદર દરેક વ્યક્તિને ખબર છે કે ડ્રો હવે રેગ્યુલર રીતે થતા નથી, બરાબર? આપણે પહેલાં ત્રણ ચાર ડ્રોની કૂપનો એકબીજામાં ટ્રાન્સફર કરાવી લીધી, પછી ટ્રાન્સફર કરાવ્યા પછી મિત્રો લાસ્ટ ડ્રોમાં થયો, બરાબર? અને હવે હાલમાં ઘણા બધા ડ્રો ચાલી રહ્યા છે, પણ હવે એનું કોઈ કાયદેસર કોઈ એનું નક્કી નથી, કોઈ ભરોસો નથી કે ડ્રો થશે કે નહીં થાય. એટલે આપણે હવે ડ્રોને લગતા વીડિયો ચેનલ પર નહીં મૂકીએ, બરાબર છે? હવે આપણા ચેનલમાં જે વીડિયો મિત્રો આવવાના છે ને એ નવ્વાણું ટકા એફિલિએટને લગતા આવશે, જેની અંદર તમને કોઈ નજીકથી લાભ થાય તેવા વીડિયો આપણા ચેનલમાં આવશે, બરાબર છે? આમ તો ડ્રોને લગતા જ આપણે બનાવે, આપણે એ ચેનલની જે ઓડિયન્સ હોય મેન તો ડ્રોની જ છે, બરાબર છે? અને હાલમાં ઇન્સ્ટાગ્રામ ઉપર બધી જગ્યાએ એડો ચાલી રહી છે કે ડ્રોની, કે ડ્રો ફલાણી જગ્યા છે ફલાણી જગ્યા છે. પણ ડ્રોનો મિત્રો હવે કોઈ નક્કી ફાઇનલ છે નહીં કે ડ્રો થશે કે નહીં થાય. ઘણા બધા લોકો ફોન નંબર મારા લોકો પાસે લોકો પાસે મારો મોબાઈલ નંબર છે, તો ઘણા બધા પૂછતા પણ હોય છે કે હવે બીજા ડ્રોમાં મારે કૂપનો લેવી છે તો ડ્રો થવાના છે કે નહીં. તો મિત્રો આમાં એવું છે કે બીજા ડ્રોનો આપણને કોઈ એટલો બધો માહિતી છે નહીં, કેમ કે અમારા પાસે જે વ્યક્તિ કૂપનો લીધી હતી એ બે ત્રણ ડ્રોની અંદર અમે ટ્રાન્સફર કરીને બધું કર્યું હતું. લાસ્ટમાં બધા સુરતવાળો થયો, બરાબર છે? એના પછી આપણે ડ્રોની કૂપનો વેચાણો છે ને મિત્રો આપણે બંધ કરી દીધું. એનું કારણ એ છે કે હવે વેચાણ કરીએ પછી ડ્રો ન થાય તો એનો કોઈ મતલબ રહેતો નથી, બરાબર છે? તો ઘણા લોકોને વિશ્વાસ ન બે કે ભાઈ આ જા છે કે નહીં જા, બીજું ત્રીજું, એટલે એના હિસાબથી આપણે બંધ. છતાં ઘણા બધા મિત્રોને વિશ્વાસ છે, એ ફોન કરીને પૂછે છે કે કોઈ હોય ડ્રો નજીકમાં તો એની કૂપનો અમારે લેવી છે. તો મિત્રો આપણે ડ્રોની કૂપનો નહીં, ડ્રોની કૂપનોનો વિતરણનો વીડિયો હમણાં કોઈ મોકલવાનો નથી, રેગ્યુલર થાય એવો હશે એ જ મોકલશું, બરાબર? તો આ એક નાનકડી માહિતી હતી એ તમને શેર કરી, બરાબર છે? ઘણા બધા લોકોને એવું થતું છે કે ભાઈ અઠવાડિયે હમણાં ગાયબ કી જગ્યા હતા, તો કોઈ મિત્રો એ નહોતો, એ માત્ર ને માત્ર લગ્નગાળો હોવાને કારણે હમણાં અઠવાડિયાથી બને હતા, બાકી બીજું કશું નથી. ચેનલમાંથી આપણે હવેથી રેગ્યુલર જ વીડિયો આવવાના છે, બરાબર છે? બાકી બીજું કોઈ પ્રશ્ન નહોતો, કશું નહોતું. ઘણા કહે છે કે ભાઈ તમારે પહેલાં કાયમ રેગ્યુલર વીડિયો આવતા ને હવે નતા. એનું મેઇન કારણ આ હતું જેમ કે લગ્નની સિઝન હોય, એક બાજુ ગરમી, લગ્નની સિઝન, એટલે મિત્રો એસ્ટ વેસ્ટ હોવાને કારણે વીડિયો અપલોડ કરવાનો પણ સમય નથી મળતો હોતો. ઘણા બધા બીજા પણ નાનો મોટો કામકાજ હોય, એના કારણથી મિત્રો આપણે વીડિયો યુટ્યુબ ઉપર નહોતા મૂકતા. પણ હવેથી રેગ્યુલર વીડિયો ધીરે ધીરે આવવા મળશે, બરાબર છે? એટલે ચેનલ સાથે બન્યા રહેજો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લીધો અને આ વીડિયો મિત્રો બધી શેર કરતો, બરાબર છે? આપણા ચેનલમાંથી કંઈક તમને માહિતી મળે એવું, કંઈક તમને લાભ થાય એવું છે, એ જ ચેનલમાંથી વીડિયો આવશે, બરાબર? તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.